આણંદના સામાજિક સમરસતા મંચ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને લઈને કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. રાજ્ય સરકાર દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને કારણે કેટલાક લોકો પોતાના નિહિત સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે, જેને લઈને સામાજિક સમરસતા દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે અને તેને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા સામાજિક સમરસતા મંચ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સામાજિક સમરસતા મંચ આણંદ જિલ્લાના કાર્યકર્તા, સામાજિક અને ધાર્મિક સંસ્થાના લોકો ઉપરાંત બાળકો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા જે બાળકોના અભ્યાસ પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમ રૂપે પરમ પૂજ્ય ભગવદ્ ગીતાજીનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો હતો, એનો અમુક વિધર્મીઓ દ્વારા અને અમુક નેગેટિવ પ્રવૃત્તિ કરવાવાળા લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. એનું સમર્થન થાય અને આ અભ્યાસક્રમ છે એ વધુ દ્રઢ બને, વધુ સારી રીતે, વધુ આમાં જેટલો પણ અભ્યાસક્રમમાં દાખલ થયું છે એના કરતાં પણ વધુ એનો ઉપયોગ પૂરેપૂરો બાળકો સુધી થાય, બાળકોનું, એની સાથે સાથે સમાજનું, એની સાથે આપણા બધાનું જે પ્રશિક્ષણ છે, શિક્ષણ છે અને સંસ્કારો છે એ વધારે મજબૂત થાય એ હેતુથી એના સમર્થન માટે આજે આરએસએસના સામાજિક સમરસતા મંચ અને વિવિધ અલગ અલગ સંસ્થાઓ દ્વારા મોટી સંખ્યામાં બહેનો, બાળકો સૌ સાથે મળી માન્ય કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારો બધાનો સમાજનો ભાવ છે કે અમે જે આ કાર્ય કરવા માટે બધા જઈ રહ્યા છે, બધા સાથે મળીને એનો પૂરેપૂરો એનો અમલ થાય. કોઈ સામાન્ય લોકો, થોડા લોકો એનો વિરોધ કરે તો એ વિરોધ વિરોધ પૂરતો જ રહે, કારણ કે જે વિરોધ કરવાવાળા લોકો છે એ વિચારવાના નથી કે આનાથી સમાજને શું ફાયદો છે, બાળકોના જીવનમાં શું એનો અસર પડવાની છે. એ લોકો ખાલી વિરોધ કરવા માટે વિરોધ કરે છે, તો એ વિરોધ વિરોધ પૂરતો જ રહે. અને અમે જે સમર્થનમાં અત્યારે આટલી મોટી સંખ્યામાં પૂરું ગુજરાત અને પૂરો સમાજ જ્યારે ઈચ્છી રહ્યો છે કે ભગવદ્ ગીતા જે હજારો વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો હતો અને આપણા જીવન સાથે, આપણા કણે કણ સાથે, દરેક ક્ષણે ક્ષણમાં વણાયેલી છે ભગવદ્ ગીતા, એ આપણા જીવનમાં ફરી એકવાર પાઠ્યપુસ્તકના માધ્યમથી ફરી એકવાર જાગૃત થઈ અને આપણે એનું જે કાર્ય છે, એનું જે શિક્ષણ છે, એની જે પૂજન અર્ચન છે આપણે ફરી કરી શકીએ એવા ભાવ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.